કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની અરવલ્લીથી શરૂઆત થશે. ગુજરાતના ગુજરાતના તમામ જિલ્લાઓમાં કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધી મેદાને આવ્યા છે. દેશમાં શરૂ થનાર પાયલોટ પ્રોજેક્ટની ગુજરાતના અરવલ્લીથી પ્રારંભ થશે. ગુજરાતના જિલ્લાઓના કોંગ્રેસના સક્ષમ પ્રમુખો પસંદ કરવા અભિયાન અને મોડાસામાં બુધવારે સોળ એપ્રિલે રાહુલ ગાંધી આવવાના છે. સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે સંગઠન સર્જન અભિયાન યોજાશે. બૂથ સમિતિના કાર્યકરોને રાહુલ ગાંધી સંબોધન કરશે. જિલ્લા કોંગ્રેસ સંગઠનને પડતી અગવડો વિશે પણ રાહુલ ગાંધી રજૂઆતો સાંભળશે. જિલ્લા કોંગ્રેસ સમિતિ હાલ સક્રિય થઈ ગઈ છે. રાહુલ ગાંધીના આગમનને લઈને કોંગ્રેસમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે.
કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બૂથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ સોળ તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. સોળ તારીખે બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા બારસો જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રમાણનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યું છે રાહુલજીના હસ્તે તારીખ સોળના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે.